રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના 9:30 વાગ્યા છે અને મને જણાવતા ખૂબ જ આનંદ થાય કે તારીખ કેટલી છે જોઈ લઉં જરાક. હાલો, તો મને જણાવતા ખૂબ જ આનંદ થાય કે તારીખ 5/10/2024ના દિવસે વાર શનિવાર અને આપણી વાડીમાં ત્રીજું પાણી કમ્પ્લીટલી પૂરું થવા જઈ રહ્યું છે.
અચ્છા.
ટૂંક જ સમયમાં આપણે ત્રણ પાણી પૂરા થઈ જશે. એટલે મેં કીધું હે ને પહેલાં આજે હે ને પાણી વાર લઉં, કેદીનું પાણી હાલે હે, હવે પછી ભૂંડો લાગુ હે ને. બીજા બધા ચાલુ કરી દીધા હે જો કાલના અર્જનભાઈ, દિનેશભાઈ, રચ્છીભાઈ અને આજે હામદભાઈ પણ આવી ગયો હે. જો આ દવા સાટે દેખાય. એટલે આપણે જરાક નેવરા થાવું તો હમણાં જાઉં. અટાણે તો હજી વેરું નહીં આવે, 1.5 કલાકનું છે પાણી, લાઇટ રહે તો લાઇટ ઉપર આધારીએ બાકી તો. અને કાલે પાણી પી જત, પણ કાલે આપણે મગફળીમાં ઓલું ભડકું કર્યું ને લશ્કરી કાબરી ઈયળ માટે, એટલે 4 વાગ્યાની મોટર બંધ હતી, નકર કાલે જ પી જત. અને એવો બધો કંઈ હૂક નતો, એટલે આજુ ફેરે હાવ ધીરું ધીરું પાયું, જે મજા આવે ને એમ થાય અટાણે પાવું તો કરી દેવાનું મોટર ચાલુ, એમ થાય નથી પાવું તો એ બંધ કરી દેવાનું. એ રીતના પાયું હાજ ફેર પાણી. હવે જરાક રહ્યો હે અને કોરા પટ્ટો તો એ પાઈ લઉં ને પછી આપણે એનું રિઝલ્ટ જોવાનું છે. કાલે ઈયળ રાખી હતી, એમાં પાન મૂક્યા હતા ને પછી પાંદે મૂક્યા હતા, ભડકું નાખ્યું હતું દવાવાળું. એટલે ભડકું ખાય એટલે તો મરી જ જાય, ફાઇનલ જ છે, કારણ કે એમાં દવા એવડી ભેરવી હતી આપણે, જરાક શાકેલી તો એ મરી જાય. આપણે જોવાનું એમ હતું કે પાંદ ખાય પહેલાં કે ભડકું ખાય પહેલાં, એ જોવા હાટું આપણે એ બધી ઈર પકડી હતી 4-5 જેટલી. તો એનું રિઝલ્ટ આપણે થોડીક વારમાં જોવું, આ પી જાય ને એટલે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને છેલ્લે સુધી બન્યા રહેજો. આમ તો હીરાવીને જ આવ્યો હું પાણી વારવા, પણ માંડવી સીજી હોય ને જરાક સખાઈ જાય ને એટલે રેવાય નહીં. એટલે જો અટાણે હાવ હાવ આ મુસ્કાવી જો તો અરે અરે અરે, હવે લુરખા લુરખા તો પીડી.
હજી એક પાણી જોહે અને પાણી આવી ગયું. જે ડેડવા ઉપાડો. હાલો ભાઈ, જો આવી ગયું પાણી અહીંયા દેખાય. એટલે આવા ડેડવા લીલા લીલા કાઢી અને જરાક સખાઈ જાય ને એટલે પછી રહેવાય નહીં, જરાર મન થઈ જાય ખાવાનું. એટલે મજા આવે ડેડવા ખાવાના, કૂણા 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 કૂણા, એટલે બી વાળા અને પાણી વારતું જવાનું, ભારી મજા આવે. લાઇટ છે ને આપણે કયું ની વહી ગઈ છે. અને હવે છે ને આપણે ઓલું ઈયળમાં જે ભડકું નાખ્યું હતું ને દવાવાળું મીડી ઉપર છે મિલિયામાં, એનું રિઝલ્ટ જોઈ લઈએ કે ઈર મરી કે શું થઈ. તો સૌથી પહેલાં તમે છે ને કાલે સાંજે જે મેં ક્લિપ ઉતારીને, સ્ક્રીન રેકોર્ડિંગ નહીં પણ ડાયરેક્ટ લાઈવ એ રીતના ખાઈને શું છે એ વિડીયો જોઈ લો. પછી આપણે જોઈએ ઈરનું મરી કે શું થયું બધું. વિડીયો તો તમે જોઈ જ લીધો છે, એમાં સ્પષ્ટ દેખાય જ છે કે પેલા કમરામાં ચાલુ થઈ હતી ખાવી, પછી ભડકામાં ગળનો ને તેલનો કદાચ હા આવ્યો હોય એટલે ભડકા તરફ આકર્ષિત થઈ અને ભડકું માંડી ખાવા. જાજુ નથી ખાધું, થોડુંક ખાધું લઈને દવાની અસર જરાક એવી વર્તાણી અંદરથી શરીરમાં, એટલે પછી મૂકી દીધું ને જાજી પર જાજી વાર આપણે મોબાઈલ અહીં રાખ્યો નતો, કારણ કે છે ને આપણે એડિટિંગ કરવાનું મોડું થઈ જાય પછી. અટાણે જો એ હાલમાં આવી છે, પાન નથી ખાધા, એ ફાઇનલ દેખાતી જશે તમને, પાન નથી ખાધેલ. અને આ પાન જો ભર્યા એટલે કદાચ ઉલટી બુલટી થઈ હોય તો રામ જાણે, પણ એ હજી છે ને મયરી નથી. આ એક મયરી હોય તો મયરી હોય, હાવ નથી મયરી, જરા ઘાયલ અવસ્થામાં છે.
આવી કંઈક આવું રિઝલ્ટ મળ્યું ભાઈ ભડકાનું. ખાધું એટલે એ પૂરું, એમાં એ પછી એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ હજી આપણે આને રહેવા દઈ, બપોર નહીં રૂંઢા સુધી રહેવા દઈ તો નક્કી થઈ જાય મરે કે હું સહી. હજી હવે 100% મરી નથી, ઘાયલ થઈ ગઈ છે. એક પાકું થઈ ગયું કે ભડકું હોય એટલે પાન નથી ખાતી. તમે વિડીયોમાં જોયું જ હશે. પાન જોઈ હાંજી પહેલાં જરાક ચાલુ કર્યા હતા ને એટલા જ ખાધેલ હે, પાછા આખી રાતમાં ખાધું નથી જરાય. તો આવું કંઈક છે ભડકાનું રિઝલ્ટ. કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો. હવે આમ તો આપણે ચાનું ટાણું થઈ ગયું હે, એટલે ચા હોય તો ગરમ કરીને પી લઈ, પછી હામદ ભાઈને વાડી રહ્યા જાય. સેતા ખરો લ્યો ટોપડીમાં, તો ફટાફટ ગરમ કરીને પી લઈ. ચા પાણી પીને આપણે નીકળી ગયા હામદભાઈની વાડી ધારા. અને આપણે ખારાવાડીમાં કાલ બપોરે બે પાણી કમ્પ્લીટ પી ગયા હે. અને ઓલી વાડીમાં હવે નદવાનું ચાલુ છે, એમાં બહુ હૂક નથી ને એટલે આજનું જારવું કાલથી એમાં ત્રીજું પાણી ચાલુ થાય. અને ધોખાવાડીમાં બે પાણી કમ્પ્લીટ પૂરા થઈ ગયા. ત્યાં 2-3 દિવસમાં છે ને આપણો વારો આવી જાય પાછો. અટાણે બાબા પાય છે એટલે 2-3 દિવસ પછી ન્યાય ત્રીજું પાણી ચાલુ કરી દેવાનું છે. અને આ આવી ગઈ હામદભાઈની વાડી. જોતા દવાના ડબલા જતા કોઈ રહી તડકા ધૂમનો. મરી ગઈ, મરી ગઈ, પૂરું. દવામાં ઇમામેક્ટિન 1.9% છે, ટાટાનું કોન્ટાપ છે, હેક્ઝાકોનાઝોન કહેવાય, શું કહેવાય? હા, હેક્ઝાકોનાઝોન જ આવે આમાં લગભગ. હા, હેક્ઝાકોનાઝોન 5%, ઇથોન 40% અને સાયપરમેથ્રિન 5%. આમાં પછી ઈર કેમ રહીએ? ડેલ્ટામેથ્રિન 2.8%. આ એ ઈરની, આ એ ઈરની, આ એ ઈરની, આ પોપટીની બીફ્રેસિન 10% EC. અને આ હે સોફિયા કરીને કંઈક ફૂગનાશક, હેક્ઝાકોનાઝોન 4% અને કાર્બન ડિઝિમ 100%. એટલી બધી દવા છાંટે છે. બે ફૂગનાશક છે, ત્રણ દવા ઈરની છે અને એક પોપટીની. ઈર કરતા માટે વહેલી સડી જાય દવામાં હે ને, તડકાની જજો લાગણી ગરમી થઈ રેપ જબ. આમદભાઈનું સ્વાગત છે નવા ચેનલમાં.
મોકલો પાંચક પોપ.
હા, સક મોકલ હોય તો મોકલ. હા, તડકાની વહેમી લાખ્યો તને પાછું.
કાલ છાંટી ગયો તો રમેશ.
એમ નહીં, તને કંઈક થઈ જાય તો કોણ તને દવાખાને લઈ જાય?
વધી જાય મને લાગે.
જરાક વધી જાય ડોઝ.
હવે મારવા જશો? હાલ તો આપણે જોઈને કાલ સાઈટી મારી.
મારે હાલા તો માઇક એક ફેર લઈ લે કહે.
હે?
આ વાહા જરા લીલો કલર થઈ ગયો. આમ તો જરા તડકા નો કરતા વાહો.
એ ખેડૂત વાહા એવા જ હોય.
પોપનો કલર ઉતરે બોલો.
ઉતરે જ ને પોપે.
એ સીધું કેવું હારા.
અરે શૂટિંગ ઉતાર. એ આ કાકડી છે, આજ લઈ જવાય બપોરે ફરાર કરવો. કાલ કદી સાઈટી બહુ રમા મહેરી હોય શું હોય ઊંઘી તો આવી છે.
એ તો
એ આ હોતી
ના, એનો અસર થઈ ગઈ.
હે, એ હંગી રે ફૂંગી થાય ને મારે. શું છે હુયા બુયા આ તો નહીં બેસે ને હવે રમ.
જો આવી કંઈક શરીરની હાલત ઘાયલ થઈ ગઈ.
એ કેમ ઓકે?
ઉલટી થાય, દવા વાળું ખાય ને એટલે ઉલટી કરે.
હા, ગેસ થયો, ઊંધો ગેસ એક
દવા વાળું ખાય ને એટલે એને શરીરમાં ના પચે.
બરોબર.
જી રાટી તો હે
એ તો હાટી કોણ
એ બધી નથી.
ના, એ છે તો નહીં, પણ આમ ખીચ ચડી ગઈ. તું કાલ ભડકું સટતો હતો, મેં કહ્યું એ બધા કરી જાય, હું રહી જાય. હા, એનું છે
આ જમ્પ થતું જ આવે.
બરોબર ને. એનું અમુક અમુકને બહુ છે, એનો વિવાહ થઈ ગયા રમા.
જો આ ઝીણી ઝીણી
અમુકને ઝીણી ઝીણી બહુ છે.
કેટલી રહી હવે?
ત્રણ પંપ છે હવે.
હવે એમાં લાખ્યું તને
રાખીએ તો ખરું, પણ હવે શું કરે રમા, ખેડૂત દીકરો ના કરે તો જાય ક્યાં? જતા રમા હુયો જતા છે ને જયમો કે નહીં?
એ તો નામી જામી ગઈ.
આપણે દેખાડવું નથી રોગો જોવો હુયો. આ ઉસકાવી એટલે આ બીબડું થાય રૂપિયાનું.
ઉપાડને ઝાડવું એકાદું.
એમાં ઝાડવું વધી નહીં જાય. હે,
એ તો ઠીક, આ કિશનને કીધી પાડવી 135 દિવસ થયા.
એને હજી એક પાણી કાઢવું.
એમાં શું તો આગલા ડીડવા બધા હળી ગયા ને હવે ત્યાં એ આપણા ભેગા હોય એવું છે ને.
તાજે તાજું એ મરે કે ના મરે એમ?
ના મરે એ તો તું દવા નીંજાવી ને તો એ નહીં મરે.
નહીં મરે.
ના મરે, ખાય તો જ મરે.
તો આમાં અમે અસર છે ને જરા જરા મરનો. જો મરી ગયા, એ કારી થઈ ગઈ, થઈ ગઈ
જારી જારી ક્યાં ગયું આ બધું? હા,
છે.
એનો અસર થઈ ગયો. આંખ જોઈએ, આકારમાં ફેર પડી જાય.
શરીર કેમ ઓલું સડી જાય, પાતળો થઈ ગયો,
શરીર હે ને ઓલું ઠાડ મારી ગયું. કે હા ભાઈ ખેલ ભાઈ
થઈ ગયો ને હવે એને ઉલટી થાય છે, જાડા થઈ ગઈ.
થઈ ગયો, થઈ ગયો. પાતળી ઉલટી કરે ને તમે એ જોયું કાલ. દવા વાળું ખાય એટલે નથી હમું રહેતું.
તમારે પાછું ઓલું છે ને લાડવામાં ફેરવીને દીધું એવું.
અરે મીઠા બનાવ્યું ને ભાઈ, ગળ ઘી ને તેલ ને કામ.
ઝાડવા આમ રમા ડેડવા ખાવા જેવા જોઈએ ઉપડે તો.
આમ જ ભાઈ ખર્ચા સડાવી સડાવી છે જરાક ઝાડવું ઉપાડીને જોઈને કે એમાં ઊભા થઈ જાય કે
એ રમા, રમા એ જો આ મરી ગઈ ને?
ના ભાઈ ના, મયરી બૈરી કઈ નથી.
આ તો રોગી જો કે ઉથમી હવા ખાય.
હમું નથી નહીં, જરા જરા હે સખાઈ ગયું.
હા, મને તો ટાઈટ થઈ ગઈ ને.
તો જરાક આપણે ઝાડવું ઉપર નહીં તો જોઈ
ઉપાડું,
ઉપર ઉપર આવડી છે ને તને.
ટ્રાય કરું. અહીંથી
મહમદભાઈને વેલ છે ને એટલામાં જ છે, આખા પાડામાં એવડી વેલ નથી. માંડવી પારવી હતી ને એટલે માપમાં સોટી ગઈ બધી.
દેખાય
લીડું હારો હો, નૈરું હે.
ઉઠી હવે મને તે નહીં હવે રામ
આવું કંઈક છે ભાઈ, હામદભાઈને વાંધો નહીં આવે.
નહીં, વાંધો નથી. કરશે નહીં જાય. એક દવામાં જાય, એક ડેડવો
હા, આજે આ બે પાણી લે ને,
બે લે, એક મોટર રિપેર કરવામાં જાય, તનક ડેડવા વધીએ વાહે.
આ બધા ડેડવા થાય કે એક એક બી થાય?
ગોગડા કહેવાય.
આવું કંઈક છે ભાઈ. હામદભાઈ માંડવીનું જોઈ લ્યો ફાલ, કોમેન્ટમાં જણાવજો કેટલી થાય.
ઓછી ના કહેજો હાટે કા
હા, નકર હામદભાઈ મોરો પડી જાય.
મોરો પડી જાય, વાડી નહીં આવે સાહેબ.
હા, માં દેખતા એવો કેટલા દિવસ એને થાય હોય.
ના, કાલ આવ્યો તો દવા છાંટવા.
કાલનું ચાલુ થયું, વિશ્વમાં ગેપ મારી ગયો. તમે જાણી મૂકી દીધી હું ખેતી તો વાંહો બ્લુ કલરનો થઈ ગયો.
હા, પાણી પાણી પાણી
બોલો, પંપનો કલર આવે, પંપ બદલા નાખ.
નળી માગી એવા છે.
નળી મારી લઈ ગયો કે મારે નળી તૂટી પડી. હાલો આપણે બપોર પછી ચાલુ કરવી, ફૂગનાશક રાઉન્ડ લેવો, થોડીક સાટવી. હાલો બપોરના 12 વાગ્યા અને ફાઇનલી આપણી વાડીમાં પાણી પૂરું થઈ ગયું. રહી ગયું કેટલું ખબર, ખાલી 2 મિનિટ રહી, લાઇટ રહી હોત ને તો પી જાત, પણ હવે હું લાઇટ આવી ગઈ 2 મિનિટ ચાલુ કર્યું એટલે પી જાય. લાઇટ ઝપકો મારી ગઈ ને કંઈ વહેલું પી જાત. અને આપણે જો આમાં કાલે અડધામાં સાઈટું તો ભડકું દવાવાળું કરીને અડધામાં એ આજ ના હલાય, કાલ પાછું સાટી દેવું, અડધું બાકી છે નહીં, કારણ કે હજી પાણી આજે જ પી ગયું થોડુંક, એટલે ગારામાં હલાય નહીં સરખું. અને આમાં તો રિઝલ્ટ લગભગ મળી જાય, વાંધો નહીં આવે. આપણે આગળ જરાક જોઈ, ઘેરે ઘેરે ઈર છે ને વધારે હતી, એટલે વધારે ઈર હતી ને ત્યાં જરાક જોઈ ઈર મરી કે શું છે પોઝિશન. એમ તો આપણે ડેમો કર્યો તો એમાં તો ઘાયલ થઈ ગઈ, આમાં જડે કે ના જડે જોઈ. હાલો આપણે છે ને અહીંયા આ ઘેરામાં છે ને ઈરી ખબાવણી ખાધલે છે, જો દેખાતું જશે. એટલે અહીં જોઈ જોઈ ઈર મળે કે ના મળે. કાલ તો બહુ જાજી હતી, કાલ આપણે પકડી આમણીથી જ પકડી, ઘેરે ઘેરે ટૂંકમાં વધારે હતી, એટલે બહુ વીમો રહે હવે જડવી, કારણ કે ઘાયલ થઈને ક્યાં ગયો હે. હા, એ લ્યો જડી તો ગઈ.
અસર થઈ ગઈ છે ભાઈ, એની ભડકું ખાઈ જ લીધું છે. જોવું તમે, નકર આરામથી લાંબી થઈને પડી હોય. હવે હમદભાઈ કહેતો હતો એને વરી જો નથી હમું, ઉલટી જેવું થઈ ગયું. કારણ કે મેલે એમાં મેં 5% ભેગું આપણે એક્સપાયર થઈ ગયું, ઈ નાખ્યો વળી ઓછીઓ રહી જતો હતો. સાખી લીધું એટલે કામ તમામ થઈ જવાનું છે એનું ભડકું. આનાથી તો હેઠું ના ઉતરાણું, એવું ટૂંકમાં વધારે જરાક ખાઈ લીધું છે મોજમાં ને મોજમાં, એટલે હેઠું ના ઉતરાણું, ઉપર ને ઉપર થઈ ગયું રેડી. તો આપણે લગભગ ઈરનું કામ તો લેવાઈ જાય ભડકાથી, તમે ને મેં બે જોયું જ છે. પણ આપણે ફૂગનાશકનો રાઉન્ડ લગભગ 9મા મહિનાની 21 તારીખે માર્યો હતો. તે પછી પાછો ફૂગનાશકનો રાઉન્ડ નથી માર્યો. માર્યો તો ઈર ને ઓલું 0050 વોટર સોલ્યુબલ ખાતર, એટલે વોટર સોલ્યુબલ ખાતરને ભેગું ફૂગનાશક એગ્રોવાળા જ ના પાડે કે તો ફૂગનાશકનું રિઝલ્ટ ના આવે, એટલે આપણે નોખો નોખો જ વારે ફેર સાઈડ હતું. એક ફેર 05234, બીજી ફેર 0050, અને હવે આજ ફેર આપણે ખાલી ફૂગનાશક ને પોપટીની, અટાણે બહુ પોપટી છે નહીં, આ લગભગ છેલ્લો રાઉન્ડ છે એટલે ભેગી નાખ દઈ તો વાંધો ના આવે ને વળી 3-4 દી પછી પોપટીની છાંટવી જોઈએ. એટલે ફૂગનાશક સારા મેલું લઈ આવી મૂકો, પછી થોડાક મલાહે છાંટી, થોડીક આજ ને થોડીક કાલ ને એમ ધીરે ધીરે. હોંડાથી તો નહીં છટાય કારણ કે આપણું તાજું પાયલ છે. મિત્રો રૂંઢાના 4 વાગી ગયા છે ને મારે જવું તો ગામમાં દવા લેવા હતા. આપણો ભાઈબંધ સંદીપ આવી ગયો છે. દિવસનો આવી નથી ગયો કારણ કે આખી રાતની પાણી વાયરું ઉજાગરો હતો. મને આવીને કહે કે શું થયું ઓલા ભડકાવાળું, શું થયું હીરનું?
ના પૂજાણ
મેં કીધું હાલ જોઈ લે માંડવીમાંથી આગળ જોઈ આવ્યો શું છે હે.
હેઠી ના ઉતરી છે ગયો ભાઈ, હકીકત હેઠી ના ઉતરી, પાંદડામાં ને પાંદડામાં મરી જાય.
હા, એટલે રિઝલ્ટ આપણે કેવું મળ્યું?
રિઝલ્ટ એટલે 110% આ કરવા જેવું છે.
એક ઈર જીવતી જીડી
મને તો હજી નથી જેડી.
ઈર છે એ બધી ટૂંકમાં મરી ગઈ છે. અને આ નુસ્ખો ખરેખર અપનાવવા જેવો છે, સસ્તો સારો ને આમ હોય 100% રિઝલ્ટ મળી ગયું આપણે, ખોટું હું બાકી દવાઓ છાંટી આપણે ખોટી ખોટી મૂંઘા મળી રિઝલ્ટ મળે 40થી 45% જેટલું, કોઈ 100% નથી મળતું. આજ દી સુધી હું એ છાંટતો, તો હવે જાણવા મળ્યું કે આને આમ જ કરાય ઈરને. અને ઓલી આપણે ઈર રાખી હતી એ તમને બતાવી દઉં ભેગા ભેગ. આજ ઈરની તો આ વાણી જ કાઢી લેવી. તો મિત્રો જો આ રહ્યા આપણે હાંજી બધું સેટઅપ કર્યું હતું ને, માંડવીના કમરા અને ભડકું જરાક નાખ્યું હતું, કમ્પ્લીટ એ બધી મરી ગઈ છે. એટલે આ નુસ્ખો અપનાવવા જેવો છે, પણ એક ખાસ વાત ધ્યાનમાં રાખવા જેવી છે, કારણ કે આપણા ખેતરમાં વયા કે પક્ષી વધારે આવતા હોય ને તો આ ભડકું ન છટાય, કારણ કે એ ભડકું ખાધેલ ઈર જો પક્ષી ખાય ને તો એ ઓલું પક્ષી એ મરી જાય, ઈર તો મરી જ જાય, પછી પક્ષી ખાય ઈરને તો પક્ષી મરી જાય. એટલે ઓલા જે વયા ખાય, અમે તો તમે તો શું કહેતા હોય મને ખબર નથી, જો વયાના ઘેરા બેસતા હોય ને કાબરથી જરા ઝીણકાને એવડા આવે એ પક્ષી, તો એ ઓટોમેટિક ઈર તમારી વીણી જાય બધી. કંઈ દવા કે ભડકું કંઈ છાંટવાની જરૂર નથી. જો તમે ભડકું છાંટ્યો ને એ વયા ઈરું ખાહે તો એ વયા અહીંયા મરી જાય. અને બીજા પક્ષીડા ના ખાય ને એનું ખાસ ધ્યાન રાખવું. હેઠા પારામાં કોઈ વડા ઝાડમાં કે હોય તો એમાંથી પક્ષી ઉતરીને ઈર ખાતા હોય તો આપણે છે ને હેઠા પારા કોરા ભડકું ના છાંટવું બને એમ બને તો, કારણ કે ત્યાંથી ઝાડવામાં ઉતરીને એ ઈર ખાય તો એ પક્ષી મરી જાય. એટલે આમાં પક્ષીનું ખાસ ધ્યાન રાખવા જેવું છે, બાકી કોઈ જાતનું કંઈ બીક જેવું નથી. અને રિઝલ્ટ હોય 100% મળે. હવે આપણે છે ને દવા લેતા હોય ફૂગનાશક, અને છેલ્લો રાઉન્ડ ફૂગનાશકનો આપણે મારવાનો થાય મગફળીમાં. આ રાઉન્ડ થાય 8મો. હાલો મિત્રો, આપણે ગામમાંથી દવા લઈ આવ્યા, પાછા કપડાં પણ ચેન્જ કરી લીધા છે, કારણ કે ગારાવાળા ભર્યા, નાવાનું એક આવ્યો નથી. હવે છે ને આપણે 3 દી સુધી હજી પર દવા હલાવવાની છે, છાંટવાની છે. કાયમ હાથ હાથ પંપ, લગભગ 20 પંપ જોઈએ. આ 7.5 8 વીઘા છે, પણ 7.5 વીઘાનું વાવેતર અહીંયા આપણે, એટલે 20 પંપ છાંટવું વારે ફેરે. ટૂંકમાં પાટલા ભૂટકી ગયા તે પછી દવાની વાત કરું તો આપણે એક પ્રયોગસર જ લીવા હી, બીજો રાઉન્ડ આવીએ પ્રાયોક્ષરનું બીએસએફનું. અને ભેગું તો પોપટી કંઈ ખાસ છે નહીં, પોપટીની લેવી હતી પણ પોપટી કંઈ ખાસ છે નહીં, એટલે આરા કરી નાખ્યું, કારણ કે પોપટીની દવાનું લાંબુ રિઝલ્ટ ના મળે. છાંટી તો 4-5 દિવસ સુધી રિઝલ્ટ મળે. અટાણે કંઈ પોપટી છે નહીં, જે એવું લાખીએ જો પોપટી વધારે આવીએ તો આપણે પોપટીનો રાઉન્ડ લેવાનો થાય, નકર આ રાઉન્ડ છેલ્લો રાઉન્ડ 8મો રાઉન્ડ છે. બીએસએફ કંપનીનું પ્રાયક્ષર અને ટાટાનું રોગર લઈ આવ્યો. તો ઝીણી મોટી જીવાત હોય મસરી બસરી તો આનાથી કંટ્રોલ થઈ જાય રોગરથી, બાકી કંઈ રોગરની બીજી કંઈ જરૂર નથી. અટાણે મેન જરૂર છે આપણે ફૂગનાશકની જરૂર છે, કારણ કે સાઈટવીને લગભગ 15-16 દી થઈ ગયા છે અને ત્યાં આપણે આ જ સાઈટ હતું. તો 7 પંપ છાંટવાના છે. વેલેરો મંડાઈ રહ્યો તો છટાઈ જાય ટાઢાપોરની અંધારા મોર. પછી 7 પંપ કાલ ને પછી ટૂંકમાં જીવું હલાતું હલાઈ હું થઈ જાય ને એટલે છાંટી જ લેવી. જીમ જમીનમાં ભેજ વધારે હોય એમ રિઝલ્ટ સારું મળે, એમ એગ્રોવાળા કહેતા હોય. અને બીજી એક ખાસ નોંધની વાત કે ઇન્સ્ટાગ્રામમાં એક ભાઈ મને પૂછતો હતો કઈ દવા છાંટી શું છે, એની પહેલાં યુટ્યુબમાં કમેન્ટ આવી હતી કે તમે કઈ દવા છાંટો કહેજો. હું તો હે ને નવા નવા અખતરા કરવાનો મને શોખ છે પહેલાંથી જ, અને હું લગભગ દવાનું કામકાજ તો લગભગ પાંચમો વર્ષ, હા ચોથું કે પાંચમો વર્ષ, 3-4 વર્ષથી દવા હું લેઉં, બાકી બાપા લેતા, એટલે મને અનુભવ એટલો બધો ખાસ નથી. તમારે છે ને સારા અનુભવ એગ્રાવાળાની સલાહ લેવી. હું સાટવી સાટવી એ જ દવા સાટવી તમારે કંઈ જરૂરી નથી, એટલા માટે છે ને હું તો નવા નવા અખતરા કરતો હોઉં, એવો શોખ છે મને. અમુકમાં પછી સફળ જાઉં, અમુકમાં નિષ્ફળ જાઉં. હમણાં જ આપણે 2 મહિના પહેલાં આપણે ફૂલ ફાલ માટે ઓલી દવા હતી, એક્સરે દવા હતી, એનો આપણે અખતરો કર્યો પેલી ફેરે, પણ એમાં આપણે રિઝલ્ટ મળ્યું નહીં. એટલે મળે તો મળ્યું કહેવાનું, ના મળે તો ના મળ્યું કહેવાય. એમાં મારા પૈસા ખોટા ફેલ ગયા. હવે એ જોઈને તમે એક્સરે છાંટો તો તમારા પૈસા એ ખોટા ફેલ જાય. એટલા માટે છે ને હું દવા છાંટું, એનું રિઝલ્ટ આવે તો હું આ પાડું, તો તમારે છાંટવી તો છટાય, બાકી હું છાંટવી તમારે છાંટવી જરૂરી નથી. એટલે એ જરાક ધ્યાનમાં લેવાની વાત. ફરી પૂરી રહ્યો નહીં મારે વાહ વાહ ખાલી ખોટા ખર્ચામાં ઉતરો એના કરતાં છે ને 2-4 દી જાળવી રિઝલ્ટ જોઈ પછી કાં સારો અનુભવી એગરાવાળાની સલાહ લેવી, બરાબર. તો હવે મંડું છાંટવા, પંપ આપણો કમ્પ્લીટ ભરાઈ ગયો છે, ધીરે ધીરે મંડાઈ હાલીને છાંટવાની છે. હાલો તો આપણે પંપ ભરીને કરી દીધું ચાલુ. આમાં છે ને ચાર હોલવાળી નોંધ ચડાવીને તો આમ છૂટ હાલવું પડે, ને તો પંપ પૂરો ના થાય ઉથલમાં. મોટરસાયકલ જેટલું તો આપણાથી ભગાય નહીં આવા ડુસામાં. બૂટું બૂટું કંઈ પહેરી નથી, નકર મૂર ના હલાય. બૂટું બહુ બહાર દે. આખી માંડવી અધર પગ લેવો પડે, જો આમ ફૂટ ફૂટ દોઢ દોઢ ફૂટ, નકર અટવાઈને મોં ખૂટી જાય પંપ હોત. અઘરું છે ભાઈ, અઘરું છે ગધેડીનું, પણ હવે ગાડી હાલે એમ નથી. અહીંયા તો પાછું દિનેશભાઈનું પાણી આવ્યું આજ તાજું. મિત્રો 6:30 જેવો સમય થયો છે ને 4 પંપ આપણે સેટા છે, વારો કાઢી લઈએ. બહુ અઘરું લાગે હાલવું હાલવું એટલે આમ ઉતામળું હાલવું પડે, નકર પંપ પૂરો ન થાય. અને હવે વિડીયો આપણે પૂરો કરી નાખીને તો કેવું રહે, નામ જ રહે, કારણ કે વિડીયો થઈ જાય વડો. અને આજની તારીખમાં આપણે 2 વ્લોગ ઉતાર્યો, એક જૂની ચેનલમાં ઉતાર્યો હે. પછી તમારે કંઈ ખાસ જોવાની જરૂર નથી, ટાઈમ હોય તો જાજો જોઈ આવજો. થોડીક ક્લિપ અલગ હશે, થોડીક તો સેમ જ હશે આ વ્લોગમાંથી જ. ટાઈમ હોય તો જૂના ચેનલમાં ઘુમરો મારજો. ખાલી એ કહેવા હાટું જ કીધું કે આવી જવા ચેનલમાં. એટલે મને હાલો એક વિડીયો આપણે એમાંય જવા દઈ. એટલે 2 વિડીયોની ક્લિપ ભેગી ઉતારીને એડિટ કરવામાં માથું ઘુમરે ચડી જવાનું છે. એટલે હવે ઓલો વિડીયો આગળ પૂરો કરી નાખો જૂની ચેનલનો. આ વ્લોગ આપણે પૂરો કરી નાખીએ. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો, અને ચેનલમાં નવો હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.